શહેરની સરકારી સાહજી હોસ્પિટલમાં હાલના તબક્કે બિલ્ડિંગોને કલરનું કામ ચાલી રહ્યું છે હોસ્પિટલના તાત્કાલિક સારવાર વિભાગની સામે આવેલા પીડિયાટ્રિક બોર્ડની કલાત્મક બિલ્ડિંગને કલરકામ કરવામાં આવી રહ્યું છે ત્યારે કલર કામ કરી રહેલા કારીગરો કોઈપણ પ્રકારની સેફ્ટીના સાધનો પહેર્યા વગર જ બાંધેલા બાંબુ ઉપર ઊભા રહીને જ કલરકામ કરતા જોવા મળ્યા હતા એટલું જ નહીં આ કલરના કારીગરોએ કલર કરવાનો ડબ્બો પણ બાંબુ ઉપર લટકાવીને જ કલરકામ કરતા હોવાનું જોવા મળ્યું હતું આ દરમિયાન કોઈ આકસ્મિક જાનહાનાની ઘટના બને તો એ માટે જવાબદાર કોણ આ એક ચર્ચાનો વિષય બન્યો છે અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા શહેરની સરકારી હોસ્પિટલમાં તંત્ર દ્વારા ચોમાસાની સિઝનમાં હોસ્પિટલની બિલ્ડિંગોને કલરકામ શરૂ કરવામાં આવ્યું છે ચોમાસામાં કલરકામ કરાવતા હોસ્પિટલના તંત્રની બુદ્ધિનો પ્રદર્શન પ્રકાશમાં આવ્યું છે હોસ્પિટલના બિલ્ડિંગોને કલર કામ કરવા માટેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હોવાનું ન મળ્યું છે જે કોન્ટ્રાક્ટ અંતર્ગત કોન્ટ્રાક્ટ દ્વારા પણ કંઈ પણ વિચાર્યા વગર જ સામે આવી રહેલા ચોમાસાની સિઝનમાં બિલ્ડિંગોને કલર કામ કરવાનું શરૂ કરવામાં આવ્યું છે ત્યારે છેલ્લા ત્રણ ચાર દિવસથી સાજી હોસ્પિટલના તાત્કાલિક સારવાર વિભાગની સામે આવેલા પીડિયાટ્રિક વોર્ડ કે જે કલાત્મક ડિઝાઇનથી ભરપૂર છે ત્રણ માળની કલાત્મક બિલ્ડિંગને બાંબુ બાંધીને કલર કામ કરવામાં આવી રહ્યું છે ત્યારે કોન્ટ્રાક્ટના કર્મચારીઓ દ્વારા અંદાજે પાંત્રીસ થી ચાલીસ ફૂટ જેટલી ઊંચાઈ પર સેફટીના સાધનો વગર જ તેમજ બાંબુ ઉપર બાંધ્યા વગર જ જીવના જોખમે ઉપર ઉભા રહીને કલર કામ કરતા નજરે પડ્યા હતા એટલું જ નહીં આ કારીગરોએ કલરનો ડબ્બો મૂકવા માટે પણ પાટિયું બાંધવા માટેની તસદી લીધી ના હોવાથી તેઓએ કલરનો ડબ્બો બાંબુ પર લટકાવીને કામ કરી રહ્યા હતા આ અંગે કારીગરોને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે અમને અમારા શેડ તરફથી કશું પણ આપવામાં આવ્યું નથી અમને કલર કામ કરવાનું કહ્યું છે એટલે અમે કામ કરી રહ્યા છીએ તેમના શેટ નામ ઘનશ્યામભાઈ હોવાનું જાણવા